રાજા એની તારીખ આવતીકાલે પડી છે આવતીકાલે એની તારીખ છે ને પરમ દિવસે એના ઉપરથી આખો કેસ નીકળી જાય એની પ્રક્રિયાની પરમ દિવસો તારીખ છે આજે આપણે પ્રયાસ ઘણા કર્યા ખોડલધામ સંસ્થા દ્વારા અને પક્ષકારો જે ફરિયાદી હતા એને બોલાવવા વચ્ચે સમાજમાં આગળ વધવા દ્વારા આખું નિરાકરણ લાવવાના પ્રયત્નો થયા પરંતુ કોર્ટ કાર્યવાહી એટલું કંઈ આપણને ખબર છે અને આપણે તો એના ભોગ પણ બન્યા છીએ

朋友啊，朋友,啊朋友。

એક વખત કાર્યવાહી થયા પછી સો સો પ્રશ્નો આવતો હોય છે એટલે વહેલી તકે દીકરી કઈ રીતે આવે એ માટેના પ્રયત્નો છે કોઈ પણ પાર્ટીના સમર્થનમાં કોઈ પણ પાર્ટીના વિરોધમાં આપણો કોઈ પ્રોગ્રામ નથી એટલે દરેક વ્યક્તિઓએ ખુદ પોતાની પાર્ટીને સાઈડમાં રાખીને આમાં જોડાવું હોય તો આવવાનું કોઈને પાર્ટી પ્રત્યે પ્રેમ હોય તો કોઈને જો પાર્ટી પ્રત્યે વિરોધ હોય તો આ દીકરીવાળી લડાઈમાં જોડાવવું નહીં તમે પાર્ટી મૂકીને આવો કોઈ વાંધો નથી અને દરેક લોકો પોતપોતાની રીતે

<laughs> Ele yeah, <boy>, uh, é <laughs>

સ્વતંત્ર વધારે તો બીજું આપણે અહીંયા સમાજની દુઃખની બાબત એ છે કે સમાજની આંદોલન જોયું આંદોલન વખતે આપણે એવું રીતે રોડ ભોગવું પડતું એટલે પહેલા તો આ ફાર્મ બેફામ બધાને આપણે ભંગ É yeah,

એક વખત કાર્યવાહી થયા પછી શું પ્રશ્નો આવતો હોય છે એટલે વહેલી તો કે દીકરી કઈ રીતે આવે એ માટેના પ્રયત્નો છે કોઈ પણ પાર્ટીના સમર્થનમાં કોઈ પણ પાર્ટીના વિરોધમાં આપણો કોઈ ગુજરાત નથી એટલે દરેક વ્યક્તિઓએ ખુદ પોતાની પાર્ટીને સાઈડમાં રાખીને આમાં જોડાવું હોય તો આવવાનું કોઈને પાર્ટી પ્રત્યે પ્રેમ હોય તો કોઈને જો પાર્ટી પ્રત્યે વિરોધ હોય તો આ દીકરીવાળી લડાઈમાં જોડાવું નહીં તમે પાર્ટી મૂકીને આવો કોઈ વાંધો નથી અને દરેક લોકો પોતપોતાની રીતે અત્યારે વધારે તો બીજું આપણે અહીંયા આ રીતે દુઃખની બાબત એ છે આંદોલન થયું છે આંદોલન વખતે આપણે આવી રીતે રોડ જરૂર જવું પડતું એટલે પહેલા તો આ ફાર્મ બેફામ બધાને આપણે બન્યો હોય સમાજના સવાર É <laughs> maior yeah, <boy>, uh, <laughs>